એ બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈ બાપ નો નો માને, એ નક્કી તારો પગલો આવે. આઈ મારો દીકરો, આઈ મારો દીકરો. અરે દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લડી લે આપા તારા એકલા મેદાનમાં.
જીઓ જીઓ જીઓ. એ બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું નો માને, એ નક્કી તારો ગોધિયો રે. દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લે કાકા મારા એક લામે દાનમાં.
એ બરાબર છે બેટા, આઈલો આઈલો.
દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લડી લે આપા મારા એક.
હા મારો દીકરો.
બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપ માને, એ નક્કી તારો ગોધિયો રે.
આઈલો આઈલો.
ક્યા બાત, ક્યા બાત. ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
બરાબર છે બેટા, બરાબર છે બેટા.
जान से भी खेलेंगे तेरे लिए ले लेंगे, जान लेंगे तेरे लिए ले लेंगे, सबसे दुश्मनी हम नहीं
તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના
छोड़ेंगे। આ તમારી ભાઈબંધી. હા જીઓ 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 યો દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. જીઓ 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 જીઓ. એ મારા કાકા રે બોલાવે દીકરો આવ્યો,
આઈલો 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 આઈલો.
એ મારા કાકા રે બોલાવે દીકરો આવ્યો રે આયો, એ આયો રેતી નારણ મેલ, આયો રંગીલા રણ મેલ, આ રેતી રણ મેલ, આયો રંગીલા રણ. મારા કાકા રે બોલાવે દીકરો. એ જય ઠાકર, લાવો દોઢ કિલો હાકર.
જય ઠાકર જય ઠાકર બેટા.
હાકરની જગ્યાએ ધોકો કોકે માર્યો
તે ધોકો જ આવે ને ન્યા મેઘની હાકર.
તે ઈ છે કોણી?
કોણ છે એટલે તારા આપા છે.
હે નો હોય, કાલે તો બીજા હતા.
આથી તારા આપા છે. શું ન હોય?
એ આગળ એક ભાઠા ભેગો લાંબો કરી દે.
કેમ કાલ બીજા હતા?
અરે ઠેક એવું હતું.
કાલ પાટલું જીન્સ નું પહેર્યું હતું. હા, બાકી તો ઈનો ઈ જ છે.
હું એ જ વિચારું, મારા બાપા કાલે જીન્સમાં ને આજ ઓનલાઈન સોણીમાં.
કેમ એટલે નાઈટ ના કામ હોય ને બધે હારા નારા લુગડા પહેરવા પડે.
સોવણી પહેરવી પડે બટા.
હું વાત કરો એટલે
હા, જેવા કામ એવા લુગડા પહેરવા પડે બેટા.
એટલે આ નાઈટ નહીં કામ કરીશ?
એટલે તને કઈ ખબર જ નથી તો તે હું હમુરું ઘરે આવવાનું માંડી જ વાયરું છે કે શું છે?
અરે જરા કે નહીં, ઘરે તો હું આવું છું પણ ખબર જ નથી આ નાઈટ ના કામ શું કરે છે.
હું કામ એટલે નાઈટ નો પટેલ છે, નાઈટ ના કામ ન હોય
અરે અરે નાઈટ ના પટેલ છે એટલે જ હું વિચારું છું કેમ ઈ ઘરે નથી દેખાતા.
તઈ આ તો પણ ઘરે ક્યાંથી હોય? એટલે તને કહીશ તું ધ્યાન દે ઘરમાં.
ઘરમાં મારે ન ધ્યાન દેવાનું હોય, મારે મારે હું લેવા ધ્યાન દેવાનું ભાઈ?
તે કોને દેવાનું હોય? કેમ તો હું કામ ના એટલે અમારે બધું કામ અમારે જ કરવાનું.
તમે બે હું કામ ના છો તો હું છોકરાને એકલાને ટીપાવવાનું?
આ બધી પંચાયત રહેવા દે.
હા હા તો ઠીક.
તું હતો ક્યાં એ પેલા કે
ઓ તમે મને ક્યાં મોકલો છો?
ક્યાં મોકલો તો? એટલે તને હજડો હજડ વાડીએ મોકલો તો.
આ તો હું હજડો હજડ વાડીએ ગયો તો કોઈ દાડીએ નતો ગયો, બરોબર?
વાડીએ નહોતો તું.
એને કીધું
મેં તાર કાકે ચાર આટા માર્યા અને વળતો એક આટો માર્યો કે તું વાડીએ જોયો નહીં તને. અમે
અરે હું વાડીએ જ હતો,
તો પણ વાડીએ ક્યાં હતો?
હું કુંડી આડો હતો, કારણ ગધેડો બનાવતો હતો.
કુંડી આડો શું કરતો હતો?
ગધેડા જેવડો તું થયો હવે.
નાય ખાને ઠીકા, નાય ખાને ઠીકા બે
તો એલા ગધેડું બનાવવા તમને વાંધો?
વાંધો એટલે ગધેડાના હાથિયાને એવું બનાવવાનું તારે?
અરે હું તો માણાય બનાવું પણ મને પ્રાણ પૂરતા નથી આવડતું ને.
પણ એ કાંઈ નથી કરવું તારે. સાનમુનો માલ ઢોરમાં કેમ નથી જતો એમ કહું છું.
માલઢોરમાં મારે નથી જવાનું, બરોબર?
તો કેમ નથી જવાનું?
માલઢોરમાં મારા બાપાનો વારો છે.
એ આપણા વારા આવે
કેમ તે વારો નો આવે? છોકરાને એકલાને જ ગહાવાનું હોય ઈ મને શું ખબર છે?
તો તને હું લેવા મોટો કર્યો અમે? આ માલઢોર તારી હાટું રાખ્યો જ બધોય.
માલઢોરમાં હું નહીં જાઉં, મારા બાપાને મોકલો, બરોબર?
તારે જવાનું છે.
નથી જવાનું છે, નથી જવાનું. જયારે હોય ત્યારે છોકરાને માર્યા કરે, છોકરાને બધે
આ તો પણ એમાં રોવા હું માંડ્યું છું? રોતલ સાનું રે.
કા હું થયું પણ હું થયું?
ગંધાવ છું હું, હું થયું લે.
આપણે માલધારીના દીકરાને એવું જ હોય બટા.
અરે હું માલધારીનો દીકરો છું, હું કો ખબર પડે?
ગંધાવન દીકરો થામા
તારે ક્યાં કઈ તારે ક્યાં કઈ કામ કરવા જવું છે?
હું હું કે હે માલ ઢોરમાં જવું નથી, ઘરમાં ધ્યાન દેવું નથી. હું હું કે તને?
થોડુંક રહી ગયું ને કરું કોમામ કરીશ.
આ તો માલ ઢોરમાં નહીં જાય ને તો એમને કોમામાં વયો જાય, કરતા વયો જા.
માલઢોરમાં મારે નથી જવાનું, બરોબર કાકા? એટલે જર તો મારા બાપાને મોકલો ને ભાઈ.
કા હું કરવા ન જાવું? આ તો પણ તને કોઈ દી એમ નથી થતું કે એને આમું જોવું જોઈએ?
આના હમ હું જોવે, આ કાંઈ થોડી બબીતા છે
હે હાવ હામાં પાણીએ સડ્યો.
એટલે એને એને વિહામો દે, વિહામો એમ કહું છું.
હાવ ભાઈ,
કે હું એની આમ છું. તમને દાંત હું કાઢો
તો પણ એને વિહામો દે એમ કહું છું.
લાગે મોટું એવરત જેવરત જેવું.
લવન કઈમાં પછી ઓલો મારશે.
તે કેમ બાકી રાખો?
આ તો પણ ક્યાંથી બાકી રાખે?
જ્યારે છોકરો આવ્યો નથી, છોકરાને માર્યો, છોકરો શું કે વાસડો શું હોય જ નથી ઉસતી.
તો પણ આવતા વેત લવન નો ઝરકાવાય.
તો લવન ઝલકાવે તને છોકરાને પ્રેમથી પૂછાય, બટા તારે વાંધો શું છે?
એ ભાઈ જે કઈ હોય પ્રેમથી વાત કરજો, સમજી જતું હોય તો.
કાંઈ વાંધો નહીં, પ્રેમથી પૂછ ભાઈ, કાંઈ વાંધો નહીં મારો દીકરો.
પ્રેમથી એટલે નાનો આ આ હું કરો હું તમે?
હું કરે એટલે તને પ્રેમથી પૂછે છે, એમાં ઢીલો પોસો હું મીડો થવા?
આ એટલો બધો પ્રેમ મારે નથી જોતો.
આને વાલય ન કરાય બોલ.
અતિ પ્રેમ પાપનું મૂળ છે.
એટલે તને વાલથી પૂછ્યું બટા,
વાલ ફાટી જાય ત્યાં સુધી ન કરાય કાકા.
તો તને હું ઢીકા મારીને પૂછું?
એ બાકી રાખ્યું.
તો જે હોય સાનમુનું કહી દેજે, કઈ વાંધો હોય.
મારે નાનો એવો વાંધો છે,
હાલ ભાઈ વાત કરી લે ની એ
શું વાંધો નહીં મારો દીકરો. આમ ન હોય, આમ ન હોય.
પણ
એ ઘર કી દબી નો પૂછવાનું હોય, તું હું એની વાહે પડી ગયો છો?
પણ મેં કીધું આમનો લઈને પૂછી લઉં થોડું કેમ
પૂછવાની જીગર હમણાં ઉકલાવી દે.
ઓલો જીવ છૂટાડી દીધો તારવે છોકરાનો.
આ બાજુ એ શું વાંધો છે?
હું છે વાંધો નાનો એવો છે, પણ હું તમને નહીં કહું.
તો કોને કહે?
તમને કહેતા મને હરમ આવે. મારા કાકાને કહીશ.
કાકાને કહી દે,
હા, તમે આયા ઘડી ખૂણો પકડી રાખો, તમે આ ફૂલડા ગણો ત્યાં સુધી હું.
કહી દે, હાલ હોય જાય કીધું કહી દે.
અને કાકા
મારે નથી આ ભરવું તારું કાંઈ.
તમે તો ફણકી મારી.
વયો જા અહીંયા, જી કેવું અહીંયા કે જા.
અરે કેમ એવી વાત નથી આવી. એ મારા બાપના ભાઈ, મારે તમને કેવું પડે એટલે મારે તમને કેવું પડે. હું તમને કહું, તમે એને કહો, વાયા વાયા વાત કરો તો વાતનો વજન પડે ને.
તો પણ તારે વજન પાડવો શું લેવા? જી કઈ છે અહીંયા કહી દે ની.
વજન પાડવો જ પડે એમ છે. તમને ખબર છે એમની જયારે હોય ત્યારે છોકરાને તમે ગાઢ બકરામાં મોકલી દો, એટલે મારે જવાનું છે.
હું આ તો તારે જ જવાનું છે.
ક્યારેક છોકરા સામું જોવાય
તે તારા હમું નથી જોતા તો કઈ એમનો આવડો મોટો નથી થઈ ગયો.
તો કઈ તમે નથી કરી દીધો, ભગવાને કર્યો.
તે કોને કરી દીધો? ભગવાન આવ્યા તા.
તઈ
એ તારા આપા હાથે રાંધીને ખવડાવી પીવડાવીને તાજો માજો પોપટ જેવો કરી દીધો.
તો પોપટ ઉડો હોત વીણ્યો, ઈ તો વિચાર કરો.
તો પણ ઉડવા માંડ્યું એમાં અમારે શું વિચાર કરવાના હોય?
ઈ ઉડે પછી જ વિચાર કરવાનો હોય.
લવન કરતો ન કરે એક મૂકી દઈશ.
લવણ નથી કરતો.
તો
જ્યારે હોય ત્યારે તમે મારા બાપાને કીજો, મારા બાપાને કીજો ભાઈ રહેતો નથી.
હું કહું એટલે એ વાત કરી દઉં, તું માલ ઢોરમાં વહી જઈશ, પછી આવી માથાકૂટ લઈને નહીં આવીને.
હા તરત. પણ તમે આ મારો ડખો પાર પોગાડી દો એટલે હું તરત માલઢોરમાં.
એ ભાઈ આમણો આય, હમણાં કહું છું
પછી તું તમારે બેયનું
પતવામાં ભાઈ બીજું લાંબુ કાંઈ છે નહીં. આની હું આવી નાની નાની વાતમાં માથાકૂટ લઈને બેઠો હો ભાઈ.
હું છે પણ એને
હું છે એટલે આને એક ઢીંગલી અપાય એટલે મને માલ ઢોરમાં જવા.
પણ બપોર પછીનો ગોંડલમાં રખડશો, એક ઢીંગલી લઈ આવીને ગુડી ન દેવાય આને?
એ મારે ઢીંગલી હું કરવી?
તો હું જોઈ તારે?
આ ઢીંગલી દ્યો કાકાને.
તો પણ મારે શું કરવી છે?
તમે રમાડજો, ઉલુ લુલુ હાલ્યો, તાર બાપ ટાલ્યો.
કાકો શું કરશે
તો તારે શું જોઈશે?
મારે હોવું જોઈએ છે તે હોવું જોઈએ, હું જોઈએ એટલે.
તારે? હજી સો મોટા ગોઠણ જેવું હોવું જોઈએ.
અરે અમુક પેનીએ પોગી ગયા, એની આવી ગઈ, હું તો ગોઠડે પઈ ગયો. મારું કામ તો વિચારો.
એટલે એ તારું કાંઈ પત છે નહીં. આ તે ખોટું વેન કર્યું છે.
કેમ પછે નહીં?
આ ખોટું વેન તારા થઈ ગયું છે.
ખોટું વેન કઈ નથી હો, હાસુ વેન થયું છે. હવે જ વેન કર્યા જવડો થયો છે.
આ તો પણ તારે વરોધી ખમવું જો હે.
હું લેવા ખમું જોઈએ ભાઈ?
હું લેવા એટલે ખમવું પડે એમ હોય તો જ કેતા હોય.
અરે પણ હું લેવા ખમું જોઈએ?
આમ જો કોણ છે આપણે હાવ મોરું વરહ, બરોબર?
હા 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 હા
અને આ તારું કઈ પતે એમ છે નહીં.
નહીં,
હા, તારા આપણને પૂછ,
એમ નહીં. ઓણ મોરું વરસ છે તો આપણે કેદી સારું થાય?
તું થાવા દઈશ તો થાય.
અરે હું તો ઘણું થવા દઉં, તમે બે કાંઈ વધવા દ્યો થાય. આ ભૂંગરા હારવામાં જ છે આમથી. ઘડીક ઓલું બંધ પડે, ઘડીક બે નાખા ઓલા ખાડામાં.
બાપ દીકરા બે પૂરું કરી નાખ્યું છે.
હું મેં કાંઈ નથી પીર્યું, તમે પૂરું કર્યું. પીડી પીડી
ઉભો રે, હકણો ન કર હમણાં.
આ આવી નીકળી ફણકી જ મેરા કરો.
આ તો પણ સારમુનો કરતો હોય કરતો હોય તો હવે માથાકૂટ લઈને કાયમ નો આવતો હોય તો
માથાકૂટ કાંઈ નથી. જ્યારે હોય ત્યારે મારી વહુ નાણા તેડવાની વાત કરું એટલે તમે ડખો કરીને જ બેહો.
હાલો,
તમને મારી વહુ નાણા તેડવામાં વાંધો હું છે ભાઈ?
એ વાંધો બીજો કાંઈ છે નહીં.
તઈ છે હો.
ત્યાં હમણાં જવાય એમ જ નથી.
કેમ કે તાર કાકા અહીંયાથી થોડા
અરે અરે તે તમે ત્યાંથી લઈ લીધા.
ત્યાંથી લઈ લીધા એટલે કઈ ત્યાં બુશ નથી માર્યા.
તમે ક્યાં કીધું બૂસ માર્યા? અને આપણે કોઈ દી કોઈના બૂસ મારવાના હોય નહીં.
આજે બી વાતે કરી માં અહીંયા
હો, આપણે સીધું કહી જ દેવાનું હોય.
હું
હાલ નીકળે
એમ કોઈ દઈ દે.
કેટલા નહીં લઈ લીધા.
આમ જો એ તારું પત છે નહીં અને એકાદું વરો ખમી જા.
હા, હવે નહીં ખમાય.
કા કેમ નહીં ખમાય?
એટલે જયારે હોય ત્યારે છોકરાને કયો ઓણ ખમી જા, પોરકા કરજો, ઓણ ખમી જા.
હવે રોતો નહીં હો.
હું રોતો નથી, મારી વેદના કહું છું. પાંચ વર્ષથી ટીંગાડી રાખો.
હા તે પાંચ વરો ખીમો ને તો ભેગો ભેગી એક વરો ખીમ નહીં,
હા, હવે ખમી તો હું ખમી જાય કેમ?
તું નહીં ખીમ, તારા પા આજે જીવેશ.
એટલે તો ઉપાધિ છે કે હવે કાંઈક એનામાંથી ઉસાવે તો મારું કાંઈક ગોઠવે ને.
એવું ન હોય, એ તને કેતો ન હોય, બાકી તારા વિચાર કરતો જ હોય.
તઈ મારો વિચાર કરો માં, એન કરતા બીજા વિચાર કરો, આણા તેડવાનો વિચાર કરો.
આ તો આણા તેડવાનું હમણાં તારું પત છે નહીં, પણ તને એ કે આણા તેડવાની તને એટલી બધી ભી આવી ક્યાંથી?
એટલે ભી ક્યાંથી ન થાવી? હજી કાલ છોકરો ગયો ગાઢ બકરા સારવા.
હે ગયો તો હે.
અરે કાલ ગયો ગાઢ બકરા સારવા અને પછી છોકરાને મિસકોલ આયો.
હા,
કોનો
કોનો બક
ઓનો ઓનો
કોનો ઓનો એટલે બાઈક ને કોનો આવ્યો?
એલા વહુ નો આવે, કઈ સોનિયા ગાંધી નો નો આવે.
પછી
વહુ નો મિસકોલ આયો અને મેં તો હરખ ફદડીનો થઈને ઘાયે ઘા કર્યો ફોન.
હા ખોટું બોલમાં આપણે તાવળ જ નથી આવતો.
કેમ? અરે દીકરો થાંભલે સડે, કર્યો ફોન અને ઉપડ્યો ભૂંડા હારાય.
અરે અરે તારું ડોહું નબળું બેહાર્યું.
અરે હવે હાવ નબળું બેહી ગયું. મને કે હું કરો જમાઈ રાજા?
બસ મેં કીધું જમે રાજા અત્યારે રામામંડળ ખેલી રહ્યા છે.
ન્યા હાસુ, ન્યા બધું હાસુ.
ઓ ઈ કેવાય, હા તે કેવું પડે.
પછી હું કીધું?
મને કે સાંભળો જમાઈ રાજા.
હા ન્યા પપ્પા, ન્યા પપ્પા કેવા પડે?
મેં કીધું બોલો બોલો પપ્પા. પપ્પા કેવા પડે,
હજીથી હું લેવા કેવા પડે?
અત્યારથી જ કેવું પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
તો આ છે ન્યા હું વાંધો છે?
આ પપ્પા કેવાય
તો આ શું કહેવાય?
પપુડી,
શું કહેવાય?
શું કહેવાય?
શું કહેવાય?
પપ્પા પપ્પા કહેવાય.
આટલું બધું હું મોઢે સડાવી મૂક્યો અને તું હું એની હારે ઊભો ઊભો નકરા દાંત કાઢોસ.
હાવ બગડીને ધૂળ થયો.
તે હું મને કે સાંભળો જમાઈ રાજા, કાલ સવારે દસ વાગે આણા તેડી જજો એમ કીધું.
હા
બોલો
લો હવે ગાણા તળી જજો, તે કઈ કીધું નહીં.
હા, મારે પછી ક્યાં કઈ કહેવાનું જ હોય.
આમ તો તાર તું એ રખ પદુડો, તારે તો એટલું જ જોઈશે.
તે એટલે મારી વહુ નાણા તેડો, હું હરખ ફદુડીનો ન હોય.
આમ જો
કોણ આમાંથી કોણ એવો હરખ ફદુડો ન હોય ઈ કયો તો. આમ વહુ વહુનું ખાલી નામ પડે ને તો મોટું આમ.
બીજાની પંચાયત કઈ મને કર, હરખું રાખ મોઢું, હરખું રાખ. ખબર છે બહુ વહુ વારો થઈ ગયો. અને સાનમુનો માલઢોરમાં વયો જાઉં, હું તારા પર વાત કરું છું. જા એ વાત કરું છું.
તમે શું કરશો?
અમારે એક ગામતરું છે એ પતાવીને વર્તવ્ય વન્ય થતા આવશું.
કરો ની કે મારી સામી વાત કરો ની.
એ ભાઈ હવે જા, છોકરું આમ કઈ માને એમ છે નહીં, અને એનું આ એક કામ કાઢી દે ભાઈ.
હા ભાઈ,
હા
તો માલઢોરમાં વહી જાય પૂછી દો તો.
હા, માલઢોરમાં વયો જાય.
હાલ વયો જા, એક ગામતરું છે એ પતાવી અને પછી વર્તા વેવાઈને થતા આવી.
તમે ક્યાં જાઓ? હા ભરતા.
હા
ચાલો અત્યારે આપણે જઈને ગામતરું પતાવીને વહુને તેડીને વી આવી.
પણ તારે ન્યા ન અવાય, હવે
એટલે એવું કોણે કીધું? મારી વહુ નાણા તેડો મારે ન હોય એવું કોણે કીધું?
આપણામાં ન આવે.
કોઈએ કીધું નથી, તારા આપાય નહોતા આવ્યા.
તેથી હું ક્યાં હતો?
એ અમે તને પૂછ્યું હાલ ઉપર.
હું નહીં હોય, <laughs> નકર તો મને ખબર જ હોય. ઠેકારું
અને સીધે સીધો માલઢોરમાં જાજે હો, સીધે સીધો.
હા તે સીધે સીધો માલ ઢોરમાં જ જાય, બરોબર?
હા જા,
હા, અને તમે જ્યારે છે ને તેડીને જાવ છો.
હા જા, તેડીને જાઉં છું.
આજકાલ તેડી ન લાવો ને એટલી વાર છે.
હું કરી લઈશ, કરી હું લઈશ તું ઈ કે.
ઓલા કરી હું લે એટલા ઓલા બધા માલ છે ને એને દવા પાઈ દે,
સણમુનો બે જો ત્યાં કાંઈ લખણ ઝરકાવતો નહીં, નકર પડી જઈશ.
કુંડીમાં નાખી દે મોનોકોટો, બધા ટેડી બાપા સીતારામ.
જો કાંઈ હરી કરીને તારું ડોકું મેળી નાખું.
હા તો
પણ તું ક્યાં છોકરા જેવો જાશો, ન્યા પૂછવા જાય શું કરી લે.
હા તો તેડીને જાવ છો.
આજા
હા જાઓ, જ્યારે જાય ત્યારે કાક ને આમ જોવો. એ હું શું કહેતો તો, એ તમે આણા તેડવા જાવ ને, હું પછા કાકાનો ઉકડે ઊભો છું.
હજી શું છે તારે? હા, અરે અરે, ત્યાં ઉકડા ઉપર હું તારો ઢેટો છે?
હું અર અર ડાયટો કઈ નહીં, આપણા ગામમાં ઉસામાં ઉસો ઉકડો છે, તમે આગેથી આવતા હોય તો દેખાય ને.
તો પણ આટલો બધો હરખ પદડો હું લેવા થાસ? અમારે વહુ લેવા જવાની, હીરા માણેક લેવા ન જવાનું. વયો જા,
એ મારા માટે તો રોમા માણેક છે કાકા.
વયો જાની રોમા માણેક વાળું તેમાં
છે તો છે, કેવી પડે તમારે બેને બતક જેવી છે. મેં કઈ કીધું?
ઉપર
ભૈજાનગર હમણાં છૂટો ધોકો આવશે.
હારું હાલો તેડી આવો ને. આમ જુઓ,
હું આને હજી રહી ગયું છે.
એ હું શું કહેતો હતો, એ તમે આણા તેડવા જાઓ ને ત્યાં કાકાને કહી દેજો પાન માવા ને વિમલની બહુ આદત છે, જ્યાં હોય ત્યાં બડખા નો કાઢે.
પણ આપણે ક્યાં પૈસા દેવા પડે છે?
પૈસા આપણે ન દેવા પડે, મારા હારણ કરશે લાદી સ્ટાઇલ લઈને કોક લીફરું તો તો તમે એ બે ક્યાં વધવા દીધા?
તારે એકને હારો. હાલ ઉપર વયો જા. એ તારા હારાને મુક પડકે ને તારા બાપ હામું જો કોક દીક.
ઈ અત્યારનો યુગ નથી બાપા, અત્યારનો ઈ યુગ છે. હા, બાપને મૂકો તડકે અને હાહરન પકડો તો
નગર હમણાં છૂટો ધોકો આવશે ને
તો તમારું કલ્યાણ થાય.
કલ્યાણ કરી નાખ્યું તમે હવે.
ક્યાંથી થાય? એક તો પોપિયા એવા મોઢા હોય થાય
ભાઈ તારું કરીને બુશિંગ વયો જા.
બીકિંગ
માથારો
ને આમ જુઓ. એ હું શું કહેતો હતો, મારા હાવ હાટું એક અહીંથી બે રસના ગ્લાસ લેતા જશો.
હું જોઈશે હે
એને કીધું તું રસ પીવો છે, જોયો છે, પણ તમે લેતા જાવ ને તો પ્રભાવ પડે, પ્રભાવ
ન જોયો એને રસ વહી જાય પરભાવાળી.
લેતા જાવ ને તમારા બાપને.
જે જાય તે કા કે રસ લઈ જાવ, કાકે તરબૂચ લઈ જાવ. આ એટલો બધો વહુ ગેલો હું થઈ ગયો છો?
હે હું કીધું હું કીધું હું કીધું એટલે
હું કીધું એટલે આ તો પણ હું આટલો બધો વહુ ગેલો થઈ ગયો છો?
એટલે વહુ ગેલો એટલે આદિ સુધી મારા કાકી હતા ત્યારે તમે વહુ ગેલા હતા, મેં કોઈ દી કઈ કીધું?
એમ આવું તારા જેવું નથી કર્યું.
અરે મારી કરતા વિશેષ કરતા હતા. મારા કાકી હતા ત્યારે હું કહેતા હતા, મારું મન મોર બની તન કાટ કરે, મન મોર બની તન કાટ કરે.
કા હું કીધું અમે?
મારા કાકી હતા ત્યારે તમારું મન મોર બની તન કાટ કરે. આયા કાકડા પપાટી બોલાવે છે. હવે
કાકડા વાળું તેમાં
હા તેડવા નથી જતા, તેડી આવો ને હું જાય તમારા બાપનું તેડી આવો ને.
એટલે કોક દીક તો આની માથે દયા ખા.
વયો જા
દયા હું હું લેવો ખાવ, એ તો જેઠાલાલ નથી,
હવે, જાને જેઠાલાલ વાળી ઉપર
જેઠાલાલ મારી વાહે પડી જાય.
કેવો છે કઈ ખબર નથી પડતી.
તેજ બગાડ્યો છે.
જે છે જે છે એ બિયારણ તમારું છે.
ભૈયા
અને હવે તેડીને જાવ છો બરોબર?
હાજા
હા, તેડ્યા વગર ના આવ્યા ને એટલી વાર ધોકો લઈને ઉભો રહો.
આ લાવવું છે જાહે હરક પદુડા.
એ લેતા જાવ નહીં,
આવવાનું તો નામ નથી પડ્યું થતું.
લઈ જાવ, મને મજા આવે ને. સારું છે હવે.
હાલ ભાઈ યાર માંડ ગયું.